નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્થી હેબિટ્સમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું એક સાફ સરળ પાણી વિશે, જે તમારા સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદાઓ આપી શકે છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક ગ્લાસ હળદરવાળું પાણી તમારા સ્વાસ્થ્યને ઘણું બધું સુધારી શકે છે? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ હળદરવાળા પાણી વિશે. એ પાણી પીવાથી શરીરને મળતા 10 ખૂબ જ સારા અને વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા ફાયદા વિશે. એટલે કે જો તમે જાણવા માંગતા હોય કે હળદરવાળું પાણી પીવાથી શું શું ફાયદા થાય છે, કઈ ઋતુમાં હળદરવાળું પાણી પીવું જોઈએ, હળદરવાળું પાણી બનાવવાની સાચી રીત શું છે, હળદરવાળું પાણી કયા સમયે પીવું જોઈએ અને હળદરવાળું પાણી કયા લોકોએ ન પીવું જોઈએ, તો મિત્રો, આ વિડીયો ખાસ તમારા માટે જ છે. હળદરના ફાયદા જાણતા પહેલાં મિત્રો, મારી તમને એક નાની એવી વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ લખીને આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો કૃપા કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા અને તમારા સગા સંબંધીઓ, પરિજનોમાં અવશ્ય જ શેર કરી દેજો, તેઓને પણ અગત્યની માહિતી મળી શકે. મિત્રો, હળદરવાળું પાણી પીવાથી સૌથી પ્રથમ ફાયદો એ છે કે સોજાના ઘટાડવામાં મદદ કરે છે. આપણા અત્યારના આધુનિક જીવન ધોરણમાં સોજો આવવો એક સાવ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે. જો સોજો તમારા શરીરની અંદર સાંધાની અંદર હોઈ શકે છે, સંધિવામાં પણ સોજો આવી શકે છે. મિત્રો, સોજો શરીરની નસોની અંદર અંદર આવે છે તો લોહીની નળીઓ બ્લોક થવાની સંભાવનાઓ વધી જાય છે, હૃદયને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, હાઈ બ્લડ પ્રેશર ઉત્પન્ન થઈ શકે અને અમુક પ્રકારના કેન્સર પણ ઉત્પન્ન થઈ શકે છે. આવી બધી સમસ્યાઓથી બચવા માટે તમારે આ હળદરવાળું પાણી કુદરતી ઘરેલું ઉપચાર છે. મિત્રો, હળદરવાળું પાણી તમને સાંધાના દુખાવામાં લાગેલી જગ્યા ઉપર સોજામાં અને દુખાવામાં પણ ઘટાડો કરવામાં ફાયદો આપે જ છે અને સાથે સાથે હૃદયને લગતી અમુક બીમારીઓ અને અમુક પ્રકારના કેન્સર થવાની સંભાવનાઓને ઘટાડી દે છે. હળદરની અંદર કર્ક્યુમિન નામનું પોષક તત્વ જોવા મળે છે અને આ કર્ક્યુમિનની અંદર ખૂબ જ પાવરફુલ સોજાને ઘટાડનાર ગુણધર્મ હોય છે અને તેના કારણે જ આ બધી બીમારીઓમાં રક્ષણ આપવાનું કાર્ય કરે છે. હળદરવાળા પાણીનો બીજો ફાયદો એ છે કે તેના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ. એન્ટીઓક્સિડન્ટ એ વસ્તુ હોય છે જે આપણા શરીરને નુકસાનકારક જે વસ્તુ હોય તેનાથી આપણા શરીરને બચાવવાનું કાર્ય કરે છે અને આ પોષક તત્વો આપણા શરીર માટે એક ઢાલની જેમ કાર્ય કરે છે અને તે આપણા શરીરના કોષોને નુકસાન કરવાથી બચાવે છે અને તેના પરિણામે આપણી ચામડી એકદમ સ્વસ્થ રહે છે અને આપણા રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે.
ખાસ કરીને એવા લોકો જે લોકોની ચામડીનો કલર ફીકો પડી ગયો હોય, ઉંમર વધવાની સાથે સાથે ચહેરા ઉપર કડસલીઓ જોવા મળતી હોય, શરીરની અંદર નબળાઈ જોવા મળતી હોય અને જે લોકો ઉંમરની પહેલાં જ ઘરડા દેખાવા લાગ્યા હોય, એવા લોકો માટે હળદરવાળા પાણીનો ઉપયોગ કરવો ઘણો બધો ફાયદાકારક સાબિત થઈ શકે છે. અને એવા લોકો માટે પણ કે જે લોકો સારી રીતે હેલ્થી અને સ્વસ્થ છે, તેવા લોકો પણ જો હળદરવાળું પાણી પીવાનું રેગ્યુલર આદત પાડી દે તો આગળ જઈને ઘડપણમાં આવી બધી ગંભીર બીમારી થવાની સંભાવનાઓ આવા લોકોમાં ઘણી ઓછી જોવા મળી શકે છે. મિત્રો, હળદરવાળું પાણી પીવાનો ત્રીજો ફાયદો એ છે કે તેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે. રોગપ્રતિકારક શક્તિને આપણને ઇન્ફેક્શનથી, વાયરસથી અને બીમારીઓથી રક્ષણ આપવાનું કાર્ય કરે છે. પરંતુ મિત્રો, ઘણી વખત ઘણા લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જતી હોય અને જેના પરિણામે આપણે વારંવાર બીમાર પડતા હોઈએ છીએ. તમે ઘણા બધા એવા લોકો પણ જોયા હશે કે જે સાવ ઓછા બીમાર પડતા હોય અને સામે બીજા અમુક એવા લોકોને પણ જોયા હશે કે જે વારંવાર બીમાર પડતા હોય. બંને આ એટલા માટે થતું હોય છે કે બંને વ્યક્તિઓની અંદર રોગપ્રતિકારક શક્તિ અલગ અલગ હોય છે. એક વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ સારી હોય અને જે વારંવાર બીમાર પડતા હોય છે તે વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય છે. એટલે હળદરની અંદર રહેલા પોષક તત્વો આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય કરે છે. વૈજ્ઞાનિક રિસર્ચમાં પણ સાબિત થયું છે કે હળદરનું રેગ્યુલર સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિના કોષોને એક્ટિવિટી વધારી દે છે, જે ઇન્ફેક્શન અને બીમારીઓ સામે લડવામાં તમારી મદદ કરે છે. હવે વાત કરીએ કે ચોથા ફાયદા વિશે. મિત્રો, હળદરવાળું પાણી આપણા પાચન તંત્રને સુધારવાનું પણ કાર્ય કરે છે. સારું પાચનતંત્ર હોવું એ આપણા શરીરના આખા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી હોય છે. પરંતુ ઘણી વખત આપણને અપચો, એસિડિટી, ઉબકા આવવા આવી સમસ્યાઓ થતી હોય છે. પરંતુ આવા કિસ્સામાં હળદર એસિડિટી, અપચો અને ઉબકાને ઘટાડવામાં પણ આપણી મદદ કરી શકે છે. હળદરવાળા પાણી પીવાનો પાંચમો ફાયદો મિત્રો ચામડી માટે છે. હળદરવાળું પાણી તમારી ચામડી માટે એકદમ કુદરતી ટોનની જેમ કાર્ય કરે છે અને ચામડી માટે હળદરવાળું પાણી એક વરદાન સ્વરૂપ છે. હળદરના પાણીમાં રહેલા બેક્ટેરિયાનાશક ગુણધર્મને લીધે ખીલ અને બીજા ઇન્ફેક્શનથી ચામડીને બચાવવાનું કાર્ય કરે છે. એટલું જ નહીં, હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારી ચામડીનો કલર પણ નિખરે છે અને ચામડીમાં એક ચમક આવે છે અને ચામડીના ડાઘાઓ દૂર થઈ જાય. એટલે કે રેગ્યુલર હળદરવાળું પાણી પીવાથી તમારી ચામડી ચોખ્ખી અને ચમકદાર બને છે અને તે પણ કોઈપણ જાતની કેમિકલવાળી વસ્તુઓનો ઉપયોગ કર્યા વગર. મિત્રો, હળદરવાળા પાણીનો છઠ્ઠો ફાયદો એ છે કે તમારા સાંધાના દુખાવામાં રાહત માટે છે. ખાસ કરીને ઘરડા વ્યક્તિઓ જે સાંધાના દુખાવા અને સંધિવા જેવી બીમારીઓનો સામનો કરતા હોય મિત્રો, એવી તકલીફો મોટી ઉંમરમાં સામાન્ય રીતે જોવા મળતી હોય છે અને આ બધી જ તકલીફો ઘરડા વ્યક્તિને લાગી જવાની અને સંધિવા જેવી બીમારીના કારણે થતી હોય છે. એટલે કે આ બધી વસ્તુઓની સામે રક્ષણ કરવા માટે હળદરવાળું પાણી ઘણી બધી મદદ કરી શકે છે. કારણ કે મિત્રો, હળદરની અંદર સોજને ઘટાડનાર ગુણધર્મ હોય છે અને એન્ટીઓક્સિડન્ટ્સ ગુણધર્મ ધરાવે છે. તેના પરિણામે આ સાંધાની અંદરના સોજાને ઘટાડવાનું કાર્ય કરે છે. હળદરવાળા પાણીનો સાતમો ફાયદો છે તમારા લીવર માટે. મિત્રો, આપણને બધાને ખબર જ છે કે લીવર એટલે કે યકૃત એ આપણા શરીરનું ખૂબ જ અગત્યનું અંગ છે, જે શરીરને ચોખ્ખું કરવામાં, મેટાબોલિઝમ અને પાચન કરવામાં ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય કરે છે. પરંતુ આપણું અનહેલ્થી જીવન ધોરણ, આલ્કોહોલના કારણે અને પ્રદૂષણના કારણે આપણું લીવર ખરાબ થવાની સંભાવના હોય છે અને આવા કિસ્સામાં હળદરવાળું પાણી આપણા લીવરના કોષોને રક્ષણ કરવામાં આપણી મદદ કરે છે. વૈજ્ઞાનિક સંશોધનમાં સાબિત થયું છે કે કર્ક્યુમિન એ સોજાને ઘટાડનાર, લીવરને થતા નુકસાનથી આપણને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. આ લીવરના કાર્યને પણ સાજા બનાવે છે, સાથે જ લીવરની બીમારીઓનો ખતરો પણ ઘટાડે છે. હળદરવાળું પાણી પીવાનો આઠમો ફાયદો મિત્રો, તમારા વજનને કંટ્રોલ કરવા માટે. જે લોકોનું વજન વધુ હોય, તે લોકોને વજન ઘટાડવા માંગતા હોય તો શરીરની ચરબીને ઘટાડવા માંગતા હોય એવા લોકોએ રેગ્યુલર હળદરવાળું પાણી પીવું જોઈએ. હળદરવાળું પાણી સોજાને ઘટાડે છે અને જેનો ડાયરેક્ટ કનેક્શન મોટાપા સાથે હોય, હળદરવાળા પાણીના પોષક તત્વો સોજાને ઘટાડી તમને વજન મેનેજ કરવામાં ઘણો ફાયદો આપે છે. અને હા મિત્રો, ફક્ત ને ફક્ત હળદરવાળું પાણી પીવાથી જ વજન ઘટતું નથી, તેની સાથે સાથે તમારે હેલ્થી જીવન ધોરણ, હેલ્થી ડાયટને પણ ફોલો કરવું પડે છે અને સાથે જ રેગ્યુલર કસરત અને હલનચલન કરવું એટલું જરૂરી છે. આ બધી જ વસ્તુઓ કરવાથી સાથે જ તમે હળદરવાળું પાણી પીવો છો તો તમને સારું એવું પરિણામ લાવવામાં મદદ મળી શકે છે. હળદરવાળા પાણીનો નવમો ફાયદો છે બ્લડ શુગર લેવલને ઘટાડવાનો અને ડાયાબિટીસને મેનેજ કરવાનો. મિત્રો, હળદરની અંદર મળતા પોષક તત્વો ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને સુધારવામાં આપણી મદદ કરે છે, જેનાથી તમારા શુગર કંટ્રોલ કરવામાં સરળતા રહે છે. એટલે કે જો તમે પ્રી ડાયાબિટીક હોય, ડાયાબિટીસ થવાની સંભાવનાઓ તમારામાં વધુ હોય તો હળદરવાળા પાણીનો તમારા રોજિંદા જીવનમાં ઉપયોગ કરવો તમારા માટે એક સારો ઓપ્શન છે. મિત્રો, હળદરવાળા પાણીનો 10મો ફાયદો છે મિત્રો, તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે હૃદયના પોષક તત્વો તમારા શરીર લોહીની નળીઓના અંદરના ભાગની સપાટીને સુધારો કરવામાં તમારી મદદ કરે છે અને આના પોષક તત્વોના કારણે આપણી લોહીની નળીઓ રિલેક્સ થાય છે અને કર્ક્યુમિન નામનું પોષક તત્વ તમારા બ્લડ કોલેસ્ટ્રોલ લેવલને પણ કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. એટલે જો તમે કુદરતી રીતે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માંગતા હોય, તમારા માટે હળદરવાળું પાણી છે એ ખૂબ જ એવો સારો ઓપ્શન છે. મિત્રો, હળદરવાળા પાણીને તમે આખું વર્ષ બધી જ ઋતુમાં પી શકો છો. આ પાણીને તમે સવારે ભૂખ્યા પેટે પણ પી શકો અને રાત્રે સૂતા પહેલાં પણ પી શકો છો. તમે હળદરને પાણીની જગ્યાએ દૂધ સાથે મિક્સ કરીને પણ પી શકો છો. દૂધ સાથે પીવાથી સાંધાના દુખાવાવાળા વ્યક્તિઓ માટે વધુ ફાયદો આપે છે અને જે લોકોના હાડકાં નબળા હોય તેવા લોકોને પણ વધુ ફાયદો આપી શકે છે. પરંતુ જે લોકોને લીવરમાં તકલીફ હોય અને મિત્રો, જે લોકોનું કોલેસ્ટ્રોલ વધેલું હોય અથવા તો હૃદયને લગતી કોઈ પણ તકલીફ હોય અને જે લોકોને વજનને ઘટાડવા માંગતા હોય, તો મિત્રો, તેવા લોકોએ આ કિસ્સામાં હળદરવાળું પાણી પીવું તમારા માટે સારી વસ્તુ છે. હવે વાત કરીએ કે આપણે કાચી હળદર ખાવી જોઈએ કે પછી માર્કેટમાં તૈયાર હળદરનો પાવડર મળે છે તે ખાવું જોઈએ. તો મિત્રો, જો તમને કાચી હળદર મળી જતી હોય તો તે તમારા માટે શ્રેષ્ઠ ઓપ્શન છે, કારણ કે આની અંદર વધુ માત્રામાં કર્ક્યુમિન પોષક તત્વો હોય છે. પરંતુ જો તમને કાચી હળદર ન મળતી હોય તો મિત્રો, તમે બજારમાં મળતી હળદરનો પાવડર પણ વાપરી શકો છો. મિત્રો, હળદરવાળા પાણીને તૈયાર કરવા માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ પાણીને ગરમ કરવા ગેસ ઉપર રાખવું અને તેની અંદર મિત્રો, તમારે અડધીથી એક ચમચી હળદરનો પાવડર ઉમેરવાનો છે અથવા તો તમારે એક નાનો એવો ટુકડો હળદરનો ખાંડીને નાખવાનો છે અને આ પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. આ પછી આ પાણી સારી રીતે ઉકળી જાય પછી ગરણી વડે ગાળીને હળદરવાળું પાણી ગ્લાસમાં કાઢી અને તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર ઉમેરવાનો છે, જેના પરિણામે કર્ક્યુમિન નામના પોષક તત્વનું શોષણ તમારા શરીરમાં સારી રીતે થઈ શકે. અને આ પાણીને તમે સવારે ભૂખ્યા પેટે અથવા તો રાત્રે સૂતા પહેલાં પી શકો છો. એમ તો હળદર કુદરતી રીતે મળતી વસ્તુ છે, જેનું લગભગ કોઈ નુકસાન નથી થતું, પરંતુ અમુક કિસ્સામાં તમારે હળદરનું સેવન ન કરવું જોઈએ. એટલે કે જે મહિલા પ્રેગ્નેન્ટ હોય અથવા તો બાળકોને સ્તનપાન કરાવતી હોય, તો જે વ્યક્તિને પિત્તાશયમાં પથરીની તકલીફ હોય અથવા તો પિત્તાશયમાં સોજો હોય, લોહીનું પાતળું કરવાની દવા લેતા હોય અથવા તો જે લોકોને જીઆરડીએ એસિડ રિફ્લેક્સ થવાની તકલીફ હોય, તે લોકોને કિડનીમાં પથરીની તકલીફ હોય અથવા તો જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય અને તમારી દવાઓ ચાલતી હોય અને જે લોકોમાં લોહીની કમી હોય તો એવા કિસ્સામાં તમારે હળદરવાળું પાણી પીવાથી બચવું જોઈએ. અને જો તમારે હળદરવાળું પાણી પીવું જ હોય તો તમારી જે દવા ચાલતી હોય તે ડૉક્ટરને એક વખત પૂછી લેવું જરૂરી છે કે આ દવા સાથે કે આ તકલીફ સાથે તમે હળદરવાળું પાણી પી શકો છો કે નહીં. જો તમારા ડૉક્ટર હા પાડે તો તમે તમારા હળદરવાળું પાણીનું સેવન તમે કરી શકો છો. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર.